રોટલા હું નહીં કરી હો, મને
તો કોણ કરશે? દાળ ને રોટલા બની ગયા છે ને એ
હા ડુંગળી વાટવા બેસી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાની જય માતાજી. અને આજના અમારા નવા વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આજે મારે બનાવવાના છે અડદની દાળ અને રોટલા. જો અહીંયા અડદની દાળ બાફવાની છે, તૈયાર થઈ ગયું છે બધું ને હમણાં બાફા મૂકવાનું છે ચૂલે, કેમ કે બધા સુરતથી મહેમાન આવ્યા છે તો બધાને અહીંથી અહીંનું આપણે દેશી ખાવાનું અડદની દાળ અને રોટલા બનાવી દઈએ. તો એ બધા સુરત તો બનાવતા જ હોય, પણ ત્યાં એમ કે અડદની દાળ આ જે મીઠાશ અહીંયા આપણે દેહમાં હોય ને એવો સુરતમાં ન હોય. કેમ રાહુલ, હાચી વાત ને?
શું હાચી વાત?
કે ત્યાં શું કહેવાય કે સુરત જે અડદની દાળ ખાતા હોય ને અહીંયા જે અડદની દાળ ખાય એમાં ઘણો ફેર હોય.
ફેર તો હોય જ તે ને.
તો પછી હું
ત્યાં હું શું હોય ખબર છે? હું તો સુરત રહું ને મને ખબર છે કે ના ગેસ ઉપર રાંધેલું હોય, ત્યાં ચૂલા ઉપર રાંધેલું બહુ ફેર પડે.
હા હા
કારણ ચૂલા પર હોય ને કેટલી મીઠાશ વાળું ખાવાનું હોય, આ ગેસમાં એટલી બધી મજા ન આવે.
સાચી વાત છે. હમ ને ચૂલામાં જે શું કહેવાય કે જે રાંધેલું એનું મીઠું થાય ને, શાક ગમે એ હોય, રોટલા હોય, રોટલી હોય, શાક હોય, ગમે એ હોય, જે એમાં જે મીઠાશ હોય ને ગેસના રાંધેલામાં ન હોય. સાચી વાત ને?
એટલે જ છે ને, એટલે જ છે ને.
તો ફેમિલી, હું અડદની દાળ બાફા મૂકી દઉં, કેમ કે સાડા અગિયાર તો વાગી ગયા છે ને સુરતથી જે મહેમાન આવ્યા છે મારા ફઈને એ વાડીએ આટો મારવા ગયા છે, કેમ કે આવશે ત્યાં સુધીમાં તો મારે રાંધતા રાંધતા સાડા બાર એક થઈ જ જાય ને રાહુલ એ નાવા ગયા છે, તો હું તે અડદની દાળ બાફા મૂકી દઉં.
તો ફેમિલી નાહી ધોઈને હું એવું છું ને જો દાળ બાફા મૂકે છે. દાળ બાફા મૂકશો કે મૂક્યું હોત એમ ને?
હમ હમ મૂકી હતી દીધી.
હા, હમ સારું લ્યો.
રોટલા હું નહીં કરી હો, મને કઈ એટલા બધા રોટલા નથી આવડતા.
તો કોણ કરશે? શું તો એ તો બીજા કોક કરી નાખશે, એવું થોડું છે.
હા, પાનફૂઈ ના આવડે ને પાનફૂઈ કરી નાખે મસ્ત રોટલા.
તો હા એ કરી નાખશે
હું એકાદો બે કરી એમ તો ખાલી જોવા પૂરતી. તમે એમ કહો છો ને કે એટલા બધા હારા નથી કરતી, તમને દેખાડવા હાટું જો કરું.
તો વાંધો નહીં યાર, જોઈ લઉં લે.
હા, જોઈ લેજો તમે, એમ તો હારા.
હા, વિડીયોમાં લઈ લઉં ને તારા રોટલા કેવા થઈ છે.
હા, લઈ લેજો ને કોમેન્ટ કરજો કે મારા રોટલા કેવા થાય છે એમ.
હા એમ
રાત કાઢવા આજે મારા પાસે સાકું છે હો, પાછું ધ્યાન રાખજો.
છે સુધારવાનું છે ને, પણ એ તો સારું છે તો એટલે દેખાય છે. ફેમિલી, હું વે ગયો હતો ગામમાં ઘડીક, એટલે કાંઈ વિડીયો પછી આગળ લેવાનો નહીં. જો ડાય બફ થઈ ગઈ છે, બફાઈ હું કા આવ થઈ ગઈ છે ને.
હમ
જો આ રોટલો કરવા મંડાણી છે, હવે કેવો બનાવે કોને ખબર.
આગળ બનાવું તો હું સાઈને રોટલો કરું છું, તમને બતાવવા હાટું જ તે સ્પેશિયલ.
એવું છે, કેવો કરી તો જોઈએ આગળ.
હા,
ના
સારો જ કરું જોઈજો.
હા,
હા, જો દાળ કેવી તૈયાર થઈ ગઈ, સારી
કેવી થઈ ગઈ છે જો, કેવી થઈ ગઈ છે. હા,
કેવી થઈ ગઈ.
મસ્ત થઈ ગઈ છે.
રોટલો કર્યા જોઈએ આપણે કેવો થાય.
કરું છું પણ ખમો તો ખરા, સારો જ થાય.
હા એ તો જોઈએ.
હા,
કીધું છે મોજડી જેવો કરતો.
મોજડી જેવો ન થાય, ગોળ ગોળ મસ્ત થાય.
જોઈએ તો આગળ
જોઈ લેજો,
રોટલો કરવા મંડાણી છે, હવે કેવો બને કેમ ખબર.
સારો જ થાય હો.
હારો શું થાય હવે કોઈ દી
આગળ પણ જોવાની ક્યાં વાર છે ને, આગળ ખબર પડી જાય કેવો થાય.
જોવો જ છે.
તો જોઈ લેજો હમણાં.
હા તો જો રોટલો તો સારો કર્યો એવું લાગે છે ગોળ ગોળ નહીં?
હમ ગોળ ગોળ જ થાય.
આ સારો કર્યો,
તમે ક્યાં છે મોજડી જેવો રોટલો? થોડીક તમારી ઇજ્જત રાખે ને, થોડુંક તો કાંઈક હરખો થાય જ તેને ગોળ.
આ સારો કર્યો તે દી. હમ
તો પછી
એ તો આગળ જોઈએ ખાવામાં કેવો લાગે ગોળ ખારો હોય ને કઈ મેળ ન હોય. મીઠું વધારે નાખી દે કે ઓછું કરી નાખે.
એ તો જેને પાસે મીઠું વધારે હોય ને એને મીઠું વધારે જ થઈ જાય, જેને મીઠું ઓછું હોય ને એને ઓછું
હમ તે તારે વધી ગયું ને એટલે જ મગજ હિરખો નથી હાલતો. ખાર બાંધી ગયો,
હરખો જ હાલે. મીઠું વધારે હોય ને એનો જ મગજ હરખો હાલે, ઓછું હોય એનું હાલે.
ખાર બાંધી ગયો ખાર.
એવું કઈ નો જો થઈ ગયો.
કેવડો મોટો રોટલો કર્યો પણ
કઈડો આવડે મને જો,
હમ ફાટી ગયો તો.
કઈ નથી ફાટ્યો,
હા વાંધો નહીં, આમાં દેખાય દેખાડવા આગળ તો નાખ એટલે આ હું જાઉં તો અહીં સાઈડ હરો હિરકો કરવા માંડ્યો, તો હિરકો કરવા માંડ્યો.
કઈ નથી ફાટ્યો. હું પૂરી દઉં.
ફાડી નાખ્યો રોટલો કે કાંઈ નહીં કર્યો.
જો કેવો છે ગોળ છો કે નહીં?
ગોળ શું થાય, ફાડી નાખ્યો રોટલો,
કાંઈ ફાટે નહીં, થોડો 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 ઘણો તો ફાટે જ છે ને. ઢીંગુ રોટલો કેવો છો?
ફાટે જ તે
મસ્ત
આમ જો અહીંયા જો અહીંયા જો પેલા કેવો છે તો હવે
રોટલો સારો છો કે નહીં? કેવો છો?
નથી હવે
નથી.
મારી છે એટલે હું મારો પડશે, મારી એ રાખો દી રહેવાનું. એ તો કામે વયા જાય,
વાંધો નહીં, વાંધો નહીં, કહી દે વાંધો નહીં, વાંધો નહીં.
હા
એ તો કામે વયા જાય, આખો દી મારે ભેગું રહેવાનું ખબર છે ને?
કામે ગયો છું હું ક્યારે જોયો મને કામે ગયો?
સુરત આવે ત્યારે મારે ભેગું જ રહેવાનું હોય.
હા
સુરત સુરત નથી આવવાનું તમ તારે મારે
હા, સુરત નથી આવવાનું,
આવવાનું જ છે, આવવાનું જ છે.
નથી આવવાનું.
નથી આવવાનું તમારે સુરત. આયા ને આયા લેવાનું છે.
અહીંયા નહીં થોડું રહેવાનું છે, સુરત આવવાનું છે. તમ તાર ખમ ને થોડાક સમય પછી હાશે લે.
ખોટાડા
તો તો કેવો છે ઢીંગુ રોટલો હાવ
મસ્ત નો કાંઈ નથી, ગંદો ગંદો.
ને કાંઈ નથી હારો, કાંઈ સેજ જઈ નથી હારો.
મસ્ત છે હો,
હા,
સારો જ રોટલો છે. કાઢી
ફાટી ગલો છે હજી તો.
તું ફેરા ફરથી છો
ફેરા ફેરા હું મારી ભેગી રહી ને કા.
ના રે ના,
આ જો એક સાઈડ વાળ છે જો,
એટલો બધો આવાળો તો બહુ નથી ફાવતો.
તો પછી તો આ તો હજી તો સેજ તો ફાટલો એ સાઈડમાં તો આ શું છે આમ તો
એ હવે થોડો ઘણો તો હાલે.
એમ થોડું ઘણું એનું આલવું તો શું કેવું
હવે મારે રોટલા જ નથી કરવા, મારે નથી કરવા. ભાનુ કોઈ રોટલા કરવા આવ્યો, તમારો છોકરો છે ને મને એમ કહે છે કે નથી હારા થતા.
નથી સારા સારા ન કરે.
નહીં તો ફેમિલી મને કહેતા હતા કે રાહુલ કે રોટલા હારા નથી કર્યા, રોટલા કેવા કર્યા કોને ખબર. મેં તો બેહાડી દીધા મારા ફઈને રોટલા કરવા. જો રોટલા કરે છે હવે.
તો પછી ભાનુભાઈ રોટલા કેવા છે? મારો રોટલો સારો છે ને?
તાર રોટલો સારો છો.
આ આ કે ઢીંગુ ને ભાઈ કે કે રોટલા નો થારા છે.
નહીં, રેડી છો.
સૈફુ કેવા છે મારો રોટલો?
Ready ready.
તો પછી જો આવડા ફઈ છે એ રોટલા કરે છે ને આ ફઈએ અડદની દાળ કરી. મેં ખાલી દાળ બસ બાફી જ દીધી છે ને બધા આ રોટલા એ ભાનુફઈએ કર્યા ને દાળ આ સૈફુએ કરી. તો પછી તો હવે ઢીંગુબેન ને ખાવું છે, એ આગળ ખાવા બેસી જાય ને. એ રાહુલ ફુવા, એને ફુવાનું જ કામ છે, બાકી બીજું કઈ કામ જ નહીં. લે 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 લે, ઓર્ડર નહીં ફરમાવાનો હો. હુતા હુતા કઈ હાલતું નથી થવું.
આરામ કરવા જરા.
આ હું રમકડા હું તમે રમો? આ વાઘને શું કરો? હે
હા, હોલી
તે કા રમતી હતી? તું રમતી હતી?
હા હું રેમાં સાડી છું લા.
તું કરે મેં જેવડી છો? હવે રેવા દે.
સુઈ જાય, સુઈ જા, બાજુ સુઈ જા. જો મસ્ત મજાની અડદની દાળ ને રોટલા બની ગયા છે ને એ ભરે છે ટિફિન, કેમ કે મારે જવાનું છે વાડીએ દેવા મારા પપ્પાને ટિફિન કા.
હા
હા, જો મસ્ત મજાની દાળ બની ગઈ છે,
હાલો ને આપણે બધા વિયા એના ટિફિન લઈને વાળીએ.
મજા આવે ને ખાવાનું ખેતર.
મેં તમને તે દી નતું કીધું, મને બહુ મજા આવે ને.
હા, તો ભાઈ ખેતર તો મજા આવે
વાહ હા આવું લે, પાણી આયરે આવ્યું છે તઈ પાણી ભરવું તો હે.
એવું છે. આ તો તું ટિફિન ભલે, હું દઈ આવું ડાયરેક્ટ ખેતર, બરોબર?
હા હા જઈ આવો જાઓ.
હા, ફેમિલી જમી લીધું છે. જમીને હું તો એ અહીંયા સાંજે બેહવા, કેમ કે પાણી આવતું હતું તે મેં ધ્યાન એ રહી થોડું ઘણું, કેમ કે વયું ન જાય એ ધ્યાન રાખવું પડે, મોટર બંધ કરવી પડે. અને જો મોટર બંધ કરી દીધી, હાલવા ગઈને તે છેડો કાઢી નાખ્યો. હાવ ધ્યાન જ ન રાખે કોઈ દી.
સાડવા પાવા છે. હા મેં નાળિયેરી પાવા ગઈ હતી ડોલ લઈને,
બહુ સારું
તો નીકળી જાય. હું શું કરું?
ને, બહુ સારું. લ્યો
ના નાખીને શેડો નીકળી ગયો.
તો ભાઈ હરખું હલાય ને, આપણે ધ્યાન રખાય ને, મોઢું રખાય ને, આમ કંઈક ઓછું.
મોઢું ના રાખતા હો. સીતાફળ કેવો ફાલ આવ્યો એમ રાહુલ?
હું સીતાફળ આવે જ તે ને.
સીતાફળ આવશે હો. ફાલ આવ્યો દેખો.
હમ ઉપર તો બળી ગયા હું
હા ઈ તો પોરના છે બળેલા.
પોરના છે એવું છે એમને.
હા હમ
તો ફેમિલી જમી કરીને બેઠા છીએ, હવે ઘડીક આરામ કરવો એવો વિચાર છે, ઘડીક સુઈ જાય. સાયો સાયો કેવો ટાટો છે.
કઈ આરામ નથી કરવાનો, લેવા દે. હું આરામ નથી કરતી એટલે તમારે નહીં.
આ તો પાણી આવે છે ને, ફળી આમ છાંટી દે, ને લાય લાય હું છાંટી દઉં, લાય પાણી.
હા હા કેવો સારો આવે. રાહુલ જો પાણી છાંટવા મળ્યા છે હવે, આખા ફળિયામાં પાણી છાંટે છે. બહુ ગરમી છે કા રાહુલ? લૂ આવે એટલે છાંટોસ ને તો.
નહીં, તાવ આવે છે.
હા કેટલો તડકો પડે, પાણી છાંટીએ ટાઢો ટાઢો પવન તો આવે. એને પલાળોમાં એ આખડી બે વાર નાઈ હો. આમ થોડુંક ઓલી બાજુ છાંટી જાય ને તો ટાઢો પવન સારો આવે. હા મેં આમ ઓલી બાજુ
પેલા આ બધું છાંટી લેવા દે એમ.
લે ઈ હું
હું
એવા નખરા કરો તો પલ્લી જાય ને, અમે આટી ન પડે હો, નકર નીકળી જાય તરત જ. તે લઈ લે પાણી છાંટે.
નહીં, હજી બધા એમ સાટી ગયા તો વધારે થોડોક ટાઢો પવન ન આવે.
અહીંયા ખાલી થઈ ગયું, ગારો થઈ જાય પછી વધારે
હા તો શું પણ જાય ને તો હવે પણ કુંડીમાં મૂકી જાઓ. સામે કુંડી ભરવાની છે.
કુંડી ભરાઈ ગઈ હવે.
એ નહીં, ઉપરથી સલકાવા દેવા.
ફેમિલી, આ પૂનમે મને જગાડ્યો છે. આવા કા કા બેને ને અહીંયા જો બધા તૈયાર થઈ ગયા છે, કેમ કે જવાનું છે સુરત. આ જો ઠેલા બેલા પેક થઈ ગયા છે. વયું આવું છે એમને ભાનુભાઈ?
હા, જાવું છે હો.
નથી રહેવું વધારે?
નહીં, હવે નથી રોકાવું.
કેમ
હવે પાછા આવશું પછી ભણવાનું હોય ને.
એવું કરો બીજું શું તો, કેમ કે બહુ રોકાવાય નહીં એમ, કેમ કે એને છોકરીનું બધી એકલી છે એટલે જવા દેવાય, બહુ કઈ ઓલું ટાઈમ કરતા નથી. કરતો આગળ કરતી હતી એમ.
ટેંગે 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 ટેંગે.
ટેંગે ટેંગે. બસ બસ, બહુ સારું આવડે, બહુ સારું આવડે. એવી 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 કોને શીખવાડ્યું આવું? હે, હાથી આવડી ગયું.
આછે. હમ
એક નંબર છે, કલાકાર નહીં કેરેક્ટર કહેવાય આને.
હમ
ટેંગે ટેંગે. સુરત વહી આવું છે એમને?
હમ સુરત જાવ.
કેમ નથી રોકાવું અહીંયા?
રોકાવું ને
તો
મારી મમ્મી ક્યાં રોકાવા દેશે?
ના પાડે તાર મમ્મી?
હમ
તાર મમ્મીને કહેવાય નહીં રોકાવા જો મને થોડાક દિવસ.
એનો ફોન ક્યાં આવ્યો છે?
તો
આવે તો એ થાય ને.
ફેમિલી હવે મૂકવા જાય છે, આવો બધા સુરત જાય છે, તો આગળ ટેમ્પો જાય છે. તો ફેમિલી હવે મૂકીને વી આવ્યો છું, મારા ફોઈને બધાને બસમાં બેહાડી દીધા છે ને વી આવ્યો છું ઘરે. ને અત્યારે વાગી ગયા છે પોણા આઠ, સાડા છનું કીધું હતું ને પોણા આઠ વાગે છે બસ આવી, બહુ બસ મોડી આવી. ને આપણે હવે જમવાનું જમવા બેસવાનું છે, એટલે આપણે વ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ છીએ. તો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.